ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે મામાની પોળ ખાતે ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભગવાન મહાવીર સ્વામીના જન્મ નિમિત્તે વડોદરા શહેરમાં અતિ પ્રાચીન સંપ્રતિકાળના ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમા લગભગ 2200 વર્ષ જૂની છે. તે પ્રતિમાને સોના અને ચાંદીની ગીનીથી આકર્ષક અંગી કરવામાં આવી હતી. આ સંદર્ભે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્ષોથી પરંપરા મુજબ સાંજે સરસ મજાની ભક્તિ સંધ્યાનું આયોજન થતું હોય છે. તપોવાની એવા કૌશલ શાહ ખાસ મંડળી સાથે પધાર્યા હતા અને ભગવાન મહાવીર સ્વામીના સ્તવનોની રમઝટ બોલાવી હતી. તમામને ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. યુવાનો મન ભરીને નાચ્યા હતા. તો કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તેમજ જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, જૈન શ્રેષ્ઠી પ્રવીણ શેઠ, અશોક શાહ, ડોક્ટર માનસી વૈભવ કોઠારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પરમાત્માની અંગી જોવા માટે ભાવિક ભક્તોની ભીડ રાત્રે 9 વાગ્યા સુધી પણ જોવા મળી હતી.
આજ રોજ મહાવીર સ્વામી ભગવાનનો 26મો ને 23મો જન્મ દિવસ છે. અમે જૈનોમાં જૈન જન્મદિવસને જન્મ કલ્યાણક દિવસ તરીકે ઉજવીએ છીએ અને આજે અમારા પ્રભુ કે જેના શાસનમાં અત્યારે અમારું જૈન શાસન ચાલી રહ્યું છે, 2600 વર્ષ પૂરા થયા પછીથી આજે અમે ભગવાન શ્રી મહાવીર સ્વામીના આરામાં, એટલે કે એમની નિશ્રામાં અમે બધા જૈનો ઉછરી રહ્યા છે, પોષી રહ્યા છે, પાલી રહ્યા છે. એવા શ્રી અમારા મહાવીર સ્વામી ભગવાનનો આજે 26મો ને 23મો, 2623મો જન્મ કલ્યાણક દિવસ છે. આ દિવસે વર્ષોની પરંપરા મુજબ અમારા જૈન સંઘ દ્વારા, સમસ્ત વડોદરાના તમામ જૈન સંઘ દ્વારા અત્રે માંડવીથી શોભાયાત્રા નીકળીને અમારા મામાની પોળના જિનાલય ખાતે આવે છે અને વડોદરાના તમામ જૈનો તેમાં જોડાઈ અને અત્રેની મામાની પોળમાં બિરાજમાન શ્રી મહાવીર સ્વામી ભગવાનના દર્શનાર્થે પધારે છે.
આજ રોજ આ દિવસ અમારા માટે ખૂબ જ અગત્યનો છે અને અમે મામાની પોળ સંઘ તરફથી અમારા જીનાલયની ભવ્ય રચના, ભવ્ય આંગી રચના કરેલી છે તથા પ્રભુજીની સોનેના હાર તથા સોનાની લગડીઓથી ભવ્ય આંગી કરેલી છે. આપ સૌ દર્શનાર્થે અવશ્ય પધારજો અને વર્ષોની પ્રણાલિકા મુજબ જે કોઈ પણ પૂરા શ્રદ્ધા અને ભાવથી અમારા જીનાલયે દર્શનાર્થે પધાર્યા છે અને ભગવાન શ્રી મહાવીર સ્વામીના ભગવાનની પાસે પોતાની ઈચ્છા શક્તિ મુજબ જો કંઈ રિક્વાયરમેન્ટ હોય અને મનમાં માગી હોય, ધારી હોય તો એ અચૂકપણે પૂર્ણ થઈ છે.
આજે કોની ભક્તિ સંધ્યા છે?
આજ રોજ અમે આ માહોલને ભક્તિમય બનાવવા માટે અમારા તપોવનની સંસ્થા, તપોવન જે જૈન સંસ્થા છે તેનામાંથી ભણેલા એવા શ્રી કૌશલભાઈ એકદમ યુવા સંગીતકાર છે, જેમની ઉંમર હાર્ડલી 25 વર્ષ છે. તેમના દ્વારા અત્યારે અહીં ભક્તિ સંધ્યાનું આયોજન કરવામાં આવેલું છે અને આ કૌશલભાઈ ખાસ કરીને યુવાનોના હૃદયમાં વસેલા છે. એમના મધુર કંઠે દરેક યુવાનો આપોઆપ ડોલવા માંડે છે એવો ભક્તિ સંધ્યાનું અમે અત્રે આયોજન કરેલું છે. જય જિનેન્દ્ર.
કૃષ્ણાનંદન વીર કી કૃષ્ણાનંદન વીર કી કૃષ્ણાનંદન વીર કી
જય, બોલો મહાવીર કી. જય, બોલો મહાવીર કી. જય, બોલો મહાવીર કી.